નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે સોના ચાંદીના ભાવ વિશે. શું ભાવ વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, દિવાળી પૂરી થતાં જ સોનાના ભાવમાં મોટા ઘટાડો થવા લાગ્યો છે. આ ઘટાડાએ 12 વર્ષના રેકોર્ડ તોડી નાખ્યા છે. ચાંદીના ભાવ પણ ઘટવા લાગ્યા છે. જ્યાં દર્શક મિત્રો, મંગળવારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં 6.3%નો ઘટાડો થયો છે. સોનાના ભાવે રેકોર્ડ તોડ્યો છે. 21 ઓક્ટોબરના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો. એક જ દિવસમાં સોનાના ભાવ 100.3નો ઘટાડો થયો, જ્યારે ચાંદીમાં 7.1%નો ઘટાડો થયો. સોનાના ભાવમાં આ એક જ દિવસમાં ઘટાડાએ 12 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. મંગળવારના ઘટાડા બાદ બુધવારે પણ સોના પર દબાણ ચાલુ રહ્યું છે. એશિયન બજારમાં સોનાનો ભાવ 2.9% ઘટીને 4004 રૂપિયા ડોલર પ્રતિ ઓસ થયા, જ્યારે ચાંદીના ભાવમાં 2%થી વધુ ઘટીને 47.89% ડોલર પ્રતિ ઓસ થયા. સોનાના ભાવમાં ઘટાડા થવાના કારણો શું છે એ પણ વિડીયોની અંદર જોઈ લઈએ. સોનાના ભાવમાં 4 વર્ષમાં સોનાની સૌથી મોટો ઘટાડો થયો છે. દિવાળી પછી ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. ચાંદીમાં આ ઘટાડો ફેબ્રુઆરી 2021 પછીનો સૌથી મોટો છે. સોના અને ચાંદીના ભાવમાં આ ઘટાડા પાછળનું સૌથી મોટું કારણ નફો બુકિંગ છે. આ વર્ષ સોના અને ચાંદીના 50%થી વધુ વધારો થયો છે. હવે કિંમત ધાતુઓમાં નફા બુકિંગ શરૂ થઈ છે, જેના કારણે સોનામાં ઘટાડો થયો છે. દરમિયાન યુએસ અને ચીન વચ્ચે વેપાર સોના પરથી વાટાઘાટો મુજબ ડોલર યુએસ અને દિવાળી સાથે ભારતમાં તહેવારોની સિઝન પૂરી થવાના કારણો નફો બુક કરવામાં આવ્યો છે. રોકાણ હવે યુએસ ફુગાવાના ડેટા પર નજર રાખી રહ્યા છે. તહેવારોની સિઝન અંતે સાથે ભારતના સૌથી મોટા સોનાના વેપારી ખરીદી પણ સમાપ્ત થઈ ગઈ છે. પરિણામે માંગ અનુભવે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. સોનામાં સતત બીજા દિવસે ઘટાડો થયો છે. 17 ઓક્ટોબરથી સોનું 7,000 સસ્તું થયું. 17 ઓક્ટોબરે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,30,874 પર પહોંચી ગયો હતો. 20 ઓક્ટોબરે લગભગ 4,000 ઘટી 1,26,000 પ્રતિ 10 ગ્રામ થયો. 22 ઓક્ટોબરે સોનું 1,23,907 રૂપિયા પર આવી ગયું હતું. 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ રૂપિયા 1,23,907 છે. 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 1,13,499 છે. 18 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 92,930 રૂપિયા છે. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.